મારું નામ રેખાબેન ચાગલાણી છે. હું અહીંયા વિધવા સહાય માટે આવી હતી, તો એમને અહીંયા બહાર બેઠા હતા ખુરશી ઉપર બે ચાર બહેનો, તો એ ગટરની કંઈક રજૂઆત કરવા આવ્યા હતા. તો મને એમ થયું કે લાવ ને હું બી કરી જોઉં રજૂઆત, કદાચ રોજગાર કંઈક મળે તો હું ઘરે બેઠા કંઈક કરી શકું. તો એટલે મેં કલેક્ટર સાહેબને વાત કરી કે મને રોજગાર મળે. કલેક્ટર સરે એક સર હતા ને એમને ફોન નંબર દીધો છે અને કીધું છે આ બેનનો કોન્ટેક કરજો અને આને જે મદદની જરૂર હોય એ એને કરજો. હા, બેંક લોનનું બી વાત કરી, ભાઈ આવી રીતે મુદ્રા લોન ને રોજગાર માટે એમ ચાલુ છે, એમ થાય છે, એમ તમે કરી શકો છો રજૂઆત. હા, વિધવા સહાય અટકેલી છે એ માટે બી કીધું કે થઈ જશે. હા, કલેક્ટર સાહેબે મારી રજૂઆત સ્વીકાર કરી, મેં એમનો આભાર માનું છું.